મોજ મારે હું, મોજ મારે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ.
એટલે તું અહીંયા કેમ બેઠો છો અને ઈ પાછો હાવ ઓશિયાળો થઈને?
એ ભાઈ, તું અહીંથી વયો જાજે હો.
કેમ ભાઈ, શું થયું છે? કેમ આમ બોલે છો તું યાર?
એ કાંઈ નથી થયું ભાઈ, તું વયો જા ને યાર. એક તો મારું મગજ કાંઈ કામ નથી કરતું.
અરે મારા ભાઈ, આટલો બધો તું ખારો ન થા અને તું મને નિરાતે કે કે થયું છે હું?
જો ભાઈ, મારે બારમામાં ખાલી 60% આવ્યા છે. તું એટલે કહું છું, તું વયો જા ભાઈ. મારે ખાલી બારમામાં 60% જ આવ્યા છે યાર, એટલા માટે મારું મગજ કાંઈ નથી કામ કરતું.
ન હોય, પણ ઈ તે લાવ્યા કઈ રીતે?
ઈ જેમ આવ્યા હોય એમ. એક તો મારે યાર ટકા ઓછા આવ્યા છે ને તું માથે ચડીને પાછો પરેશાન ન કર.
લ્યો કરો વાત. એટલે આ 60% આવ્યા છે તોય તને ઓછા પડે છે.
તારે કેટલા ટકા આવ્યા?
અરે મારે તો ખાલી 4% જ આવ્યા હતા. મારે તો પરીક્ષામાં ખાલી 4% જ આવ્યા હતા, પણ એની વાહે મેં એક મોટું મીંડું લગાડી અને 40% કરી નાખ્યા, ઘરે કોઈ મને મારે નહીં ને એટલા માટે.
કેમ એમ ભાઈ, ખાલી 4% જ?
હા.
કેમ, કાંઈ લખ્યું બખ્યું નહોતું શું તે?
પેલા મેં લખ્યું તું તો ઘણાય પાના ભરી ભરીને, પણ સાહેબને વાંચતા જ ન આવડ્યું, એમાં હું શું કરું કે?
હા, એ વાત તારી હાચી લે.
એ ભલે હારું, તું બે હાલ હવે ત્યારે, હું જાઉં હવે કેનાલે.
કેમ ભાઈ, કેનાલમાં મરવા તો નથી જવું ને?
એલા ભાઈ, મરવા નથી જાતો. રાતે લાઈટ નહોતી આવી ને એટલે કે ઝારમાં પાણી વાળવાનું છે, એટલે દિવસનો વારો છે, એટલે કેનાલે હું મશીન ચાલુ કરવા જાઉં છું યાર. તમે કેવા છો હાંધાય માણસ, ખબર પડતી નથી.
એ ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, જા તમ તાર જા.
આવા જ છે કેટલાક છે ગામમાં, ખબર નથી પડતી, દોડ્યા જ આવે મારા બેટા લે.
જોયું મારા ગુજરાતી, ભલે ખાલી પરીક્ષામાં 4% જ આવે, આ ખાલી 4-4% લાવે ને એ મારા દીકરા મોજથી ફરતા હોય, તો આપણે તો 60% લાવ્યા છીએ, આપણે શું કામ ઉદાસ રહી? આપણે ગમે ત્યાં બહાર ફરવા ન જઈ? તો તમે પણ જો ઓછા ટકા આવ્યા હોય ને તો ઉદાસ ન રહેતા અને બહાર ફરવા વયા જજો. હું પણ બહાર ફરવા જાઉં છું. હાલો, તમે પણ બહાર ફરવા.
જાણતા રે તો તરતા રે હું રે, જીવે જીવ મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, બાબાજી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું.